હિતેશ અને વંદનાના લગ્ન થયા એને ત્રણેક મહિના થયા હશે. વંદનાના સાસુ સવિતાબેન ખૂબ જ સારા સ્વભાવના, એટલે વંદનાને થોડા સમયમાં જ સમજી ગયા. અને સામે વંદના પણ એની માતાએ આપેલા સારા સંસ્કાર અને સમજણને કારણે હિતેશના પરિવારમાં સાકરની જેમ ભળી ગઈ. હિતેશ વંદનાના સંસ્કાર અને સ્વરૂપ પર વારી ગયો. એ પોતાને ભાગ્યશાળી ગણતો કે તેને વંદના જેવી પત્ની મળી છે. વંદના પણ ખૂબ ખુશ હતી, કારણ કે તેને લાગતું કે તે પોતાના ઘરમાં જ રહે છે. અને એક દિવસ સવિતાબેને કીધું કે વંદના બેટા, બજારમાંથી થોડો સામાન લેવાનો છે, તું લઈ આવીશ? અરે હા માં, હું લઈ આવી દઈશ. સારું, ત્યારે ખરીદી કરી લે, પછી હિતેશને ફોન કરજે, એ તને લેવા આવી જશે, તો તને તકલીફ ઓછી. હા માં. સવિતાબેનને આ વાત ગમતી કે વંદના ક્યારેય કોઈ કામ માટે ના ન પાડતી. વંદના ખરીદી કરી પાછી ફરે છે. સવિતાબેન બોલ્યા, બેટા તું થાકી ગઈ હોઈશ, તું આરામ કર, હું તને ચા બનાવી આપું. અરે ના માં, હું જરાય નથી થાકી, તમે બેસો, હું જ તમને ચા બનાવી દઈશ. વંદના ચા બનાવી હિતેશ અને સવિતાબેનને આપે છે. એક વખત સવિતાબેનને સખત તાવ આવે છે. વંદના તેની ખડે પગે સેવા કરે છે. પાંચેક દિવસ પછી સવિતાબેન એકદમ સાજા થઈ જાય છે અને ગામની સ્ત્રીઓ ભેગી થતી ત્યારે પોતપોતાના ઘરની વાતો લઈને બેસતી. અને વીણાબેન બોલ્યા, મારી વહુ તો કાંઈ કામ જ ના કરે. ત્યાં જ ધરતીબેને કીધું, મારે એવું જ છે, હજી મારે જઈને કપડાં ધોવા બેસવું પડશે. મણિબેન વાતમાં વધુ ઉમેરતા બોલ્યા, મારે ઘરે એવું જ છે. અંકિતા કહે છે કે મારે ગામમાં નથી રહેવું, મારે શહેર જવું છે. હવે એ અને દીકરો વિજય શહેર ચાલ્યા જશે. અને ધરતીબેન બોલ્યા, તો શું તમે પણ શહેર જશો? મણિબેન, ના અરે, મને શહેરની માટી ન ફાવે. અને આ વાતો સાંભળી રહેલા સવિતાબેન બોલ્યા, આ બાબતે હું ખૂબ નસીબદાર છું. વંદનાએ ઘરનું બધું જ કામકાજ સંભાળી લીધું છે. મારું અને હિતેશનું ખૂબ ધ્યાન રાખે છે. થોડા દિવસ પહેલા જ હું બીમાર પડી ત્યારે વંદનાએ મારી ખડે પગે સેવા કરેલી, એકદમ સગી દીકરીની જેમ. વીણાબેન બોલ્યા, ખરેખર હો, તમે નસીબદાર છો. ત્યાં બેઠેલી ઘણી સ્ત્રીઓને આ વાત ન ગમતી, એટલે એમને બધાને થોડી ઈર્ષ્યા આવતી. લાગ જોઈ એક વખત વીણાબેન અને ધરતીબેન સવિતાબેનને કાન ભેરણી કરવા ગયા. એમાં વીણાબેન બોલ્યા, તમે તો તમારી વહુને ઘણી માથે ચડાવીને રાખી છે હો. સવિતાબેને કીધું, કેમ, શું થયું? અરે છોડો ને, આમે તમને અમારી વાત પર વિશ્વાસ નહીં આવે. એવું કેમ બોલો છો, શું વાત છે? સવિતાબેને પૂછ્યું બધાને. અને વીણાબેન બોલ્યા, તમને હકીકતથી બેખબર રાખવા એ અમારા માટે સારું ન કહેવાય.
સાંજે હું અને ધરતી વાતો કરતા હતા, એટલામાં જ તમારી વહુ વંદના ત્યાં આવીને કહે છે, મારે તો બહુ જ ઉપાધિ છે. આ મારા બા તો ઘરનું કાંઈ કામ જ ના કરે, આખો દિવસ આરામ ફરમાવે છે, થોડી થોડી વારે ઓર્ડર આપ્યા કરે, ચા લાવ, પાણી લઈ આવો, બે ઘડી સુખીથી બેસવા પણ નથી જતા. હું ફોન હાથમાં લઉં અને મને રસોડામાં મોકલી દે. સાચે જો મારા સાસુનો તો બહુ જ ત્રાસ છે. ધરતીબેન ધીમેકથી બોલ્યા, અરે બોલો, વંદના તો આવું બોલે તમારા વિશે અને તમે એના વખાણ કર્યા કરો છો. સવિતાબેનના ચહેરા પર નાખુશીના ભાવ દેખાયા. તેઓ મૌન સેવી ત્યાંથી ચાલ્યા ગયા. વીણાબેન અને ધરતીબેન ખૂબ ખુશ થયા. તેઓ વિચારે છે કે તીર એકદમ નિશાના પર જ વાગ્યું છે. એ જ રાત્રે સવિતાબેન જમીને પોતાના રૂમમાં ચાલ્યા ગયા. થોડી વાર પછી તેમના રૂમનો દરવાજો ખખડ્યો. વંદનાએ કીધું, હું અંદર આવી શકું માં? સવિતાબેન બોલ્યા, અરે હા બેટા, તારે પૂછવાનું ન હોય, આવ બેસ. વંદનાએ કીધું કે માં, મારે તમને એક વાત કહેવી છે. બેટા, હા બોલને. માં, મેં ક્યારેય કોઈ વ્યક્તિ સામે તમને ખરાબ નથી કીધા. મેં ક્યારેય નથી કહ્યું કે તમે મને ત્રાસ આપો છો. તમે બીમાર હતા ને ત્યારે મેં તમારી પ્રેમથી સેવા કરી છે, જબરજસ્તીથી નહીં. હું ખુશ હોઉં છું જ્યારે તમે આરામ કરતા હોવ છો. બલકી મારા હોવા છતાં તમે રસોડામાં કામ કરો તો એ મને ન ગમે. મેં તમને ક્યારેય સાસુ માન્યા જ નથી, હંમેશા મારી મા જેટલો જ પ્રેમ કર્યો છે. માં, મેં તમારી બધાની વાતો સાંભળી. આ વીણા કાકી સાવ ખોટું બોલે છે, મેં એમને કાંઈ જ નથી કીધું. આટલું બોલી વંદના અટકી ગઈ અને રડવા લાગી. અરે બેટા, તું શું કામ રડે છે? મને ખબર છે કે તું સાચી છે. એ લોકો આપણા બે વચ્ચે ઝઘડો થાય એ માટે મારી કાન ભંભેરણી કરે છે. તું તો ભણેલી છે ને, એટલે તું બધું જ સમજે છે, એટલે તને કોઈ કાંઈ ન કહી શકે. મને વિશ્વાસ છે કે દીકરી તું આવું ન જ કરે. અને સાંભળ વંદના બેટા, લોકોની નજર સામે ભલે આપનો સંબંધ સાસુ વહુનો હોય, પણ પ્રેમ તો મા દીકરી જેટલો જ છે. એટલે આવી નાની નાની વાતો પર ધ્યાન આપી દુઃખી નહીં થવાનું. અને રૂમની બહાર ક્યારનો આ વાતો સાંભળી રહેલો હિતેશ રૂમમાં આવી બોલ્યો, કમાલ છે હો સાસુ વહુની જોડી તો. સાસુ વહુ ગળે મળીને હસીને બોલ્યા, હા એ તો છે જ હો. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરો અને આવા જ નવા મોટિવેશન વિડીયો સાંભળવા માટે તમે અમારી ચેનલને ફોલો કરો. ધન્યવાદ.